12 જૂન ગુરુવારનો દિવસ અને એ જ જગ્યા છે કે જ્યાં એ દુર્ઘટના સર્જાઈ હતી કે જે એર ઇન્ડિયાનું જે વિમાન છે તે જ્યારે ટેક ઓફ થયું અને અચાનક જ્યાં મેઘાણીનગર વિસ્તાર છે ત્યાંની જે તમે મારી પાછળ જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો ત્યાં અથડાયું અને પછી તે ક્રેશ થયું છે. આ એ બિલ્ડિંગના દ્રશ્ય છે કે જ્યાં એ બિલ્ડિંગ સાથે અથડાયું ત્યાં રેસિડેન્ટ ડોક્ટરો પણ રહેતા હતા, એ પોતાનું કામમાં એ લોકો વ્યસ્ત હતા, પરંતુ કોઈ વ્યક્તિને ખબર નહીં હોય કે અહીંયા જે આ દુર્ઘટના સર્જાવાની છે એમાં આટલા લોકો છે તે મોતને ભેટવાના છે. અત્યારે જે અમદાવાદની સિવિલ હોસ્પિટલ છે તે પણ અત્યારે જે સ્વજનો એમનો જે પરિજન આવ્યા છે તેમના આક્રંદથી ગુંજી રહી છે, પરંતુ આ એ દ્રશ્ય છે કે જ્યાં આખી ઘટના બની હતી. અત્યારે એફએસએલની ટીમ છે તે અત્યારે તપાસ કરી રહી છે અને આખો જે આ વિસ્તાર છે તે કોર્ડન કરી લેવામાં આવ્યો છે અને અહીંયા પોલીસનો કાફલો પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે રીતે આ ઘટના બની એટલે અત્યારે અહીંયા તપાસ ચાલી રહી છે. અને ખાસ કરીને એ પણ સામે આવ્યું છે કે જ્યાં બીજે મેડિકલ કોલેજ છે એમના જે આ વિદ્યાર્થીઓ જે અહીંયા સ્ટુડન્ટ રહેતા હતા તેમાંથી લગભગ અત્યારે જે 4 લોકો છે તે મોતને પણ ભેટ્યા છે, તેમનો પણ આંકડો સામે આવ્યો છે. 241 મુસાફરોના મોત નીપજી ચૂક્યા છે, 3 મૃતદેહ છે તે પણ સોંપી દેવામાં આવ્યા છે, 268ના પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવ્યા છે. અને સાથે જે આ બીજા મેડિકલ કોલેજ છે એમાં અભ્યાસ કરતા Plane Crash થયું આ એ સ્થળ છે અને એ જ જે સ્થળ છે ત્યાં હોસ્ટેલમાં રહેતા જે 4 ભાવિ ડોક્ટર છે એમાં જે રાકેશ દિયોરા છે, આર્યન રાજપૂત છે, માનવ ભાદુ છે, જયપ્રકાશ ચૌધરી છે, એમના મોત નીપજી ચૂક્યા છે. ભાવેશ સહેતા અને જે આશીષ મીણા છે બંને મેડિકલના જે સ્ટુડન્ટ છે તે અત્યારે ગુમ છે, તેમને શોધવા માટેની પણ અત્યારે ક્યાંક શોધખોળ ચાલી રહી છે. પરંતુ આજે થોડી જ વારમાં અહીંયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો પણ આવ્યો હતો. આ જગ્યા ઉપર તે લોકો આવ્યા હતા અને જાત નિરીક્ષણ કર્યું હતું. ભૂપેન્દ્ર પટેલ એમની સાથે હતા, CR Patil એમની સાથે હતા, હર્ષ સંઘવી એમની સાથે હતા અને બીજા ઉચ્ચ અધિકારીઓ પણ એમની સાથે હતા. અને આખો જે કાફલો છે તે અહીંયા આવ્યો હતો અને આ બધું જાત નિરીક્ષણ કર્યું છે, કારણ કે આ એ બિલ્ડિંગ છે કે જ્યાં આ દુર્ઘટના સર્જાઈ, જે આ પ્લેન છે જે AI 171 જે એર ઇન્ડિયાની જે આ ફ્લાઇટ છે એ બિલ્ડિંગમાં જે આ મેઘાણીનગરનો જે આ વિસ્તાર છે ત્યાં અથડાઈ હતી અને આખી દુર્ઘટના અહીંયા સર્જાઈ હતી. પરંતુ હવે જે રીતે આ અત્યારે અમે એ વિસ્તારમાં ઊભા છીએ, આ વિસ્તાર જે ગઈકાલે અત્યારે કાળમુખો સાબિત થયો હતો અને એ જ દરમિયાન તમે આ બધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે ત્રણ બિલ્ડિંગ આપણને દેખાય છે, એમાંથી જે પહેલી બિલ્ડિંગ છે બળીને ખાખ થઈ ગઈ છે, એ પણ તમે જોઈ શકો છો.
ಸಮಸ್ಯೆ ಏನಾಯ್ತಾ, ಪೈಲಟ್ನ ತಪ್ಪಿನಿಂದ ಏನಾದರೂ ಆಗಿದೆಯಾ ಅನ್ನುವಂಥದ್ದು. ಪೈಲಟ್ಗೂ ಕೂಡ ಸುದೀರ್ಘವಾದಂತಹ ಅನುಭವ ಇರುವಂತಹ ಹಿನ್ನೆಲೆಯಲ್ಲಿ ಈ ರೀತಿಯಾದಂತಹ ತಪ್ಪು ಆಗ್ಬೋದಾ ಅನ್ನುವಂಥದ್ದನ್ನು ಪರಿಶೀಲನೆ ಮಾಡುವಂತ ಕೆಲಸ. ಮತ್ತೊಂದು ಕಡೆ ಎರಡು ಇಂಜಿನ್ಗಳು ಏಕಕಾಲಕ್ಕೆ ಸಾಮಾನ್ಯವಾಗಿ ಫೇಲ್ ಆಗಲ್ಲ. ಈ ಒಂದು ಘಟನೆಯಲ್ಲಿ ಯಾವ ರೀತಿ ಆಗಿದೆ, ಇಂಜಿನ್ ಫೇಲ್ಯೂರ್ ಏನಾದ್ರೂ ಆಗಿದೆಯಾ ಅನ್ನುವಂಥದ್ದನ್ನ ಪತ್ತೆ ಹಚ್ಚುವಂತ ಕೆಲಸ.
એનાની જે બીજી બિલ્ડિંગ છે એ પણ બળીને ખાખ થઈ ગઈ છે અને આ સાઈડની જે પહેલી બિલ્ડિંગ છે એમને નુકસાન થયું છે, પણ એટલું બધું નહીં, પરંતુ એમાં કેટલા લગભગ 50થી 60 જેટલા ભાવી ડૉક્ટર હતા તે ત્યાં હતા.
ಇದನ್ನ ಹೊರತುಪಡಿಸಿ ಏನೋ ರೀತಿಯ ಎರರ್ ಬಂದಿದೆಯಾ ಅನ್ನುವಂಥದ್ದನ್ನ ಕೂಡ ಪರಿಶೀಲಿಸುವಂತ ಕೆಲಸವನ್ನ ಕೂಡ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ಇದಕ್ಕೆ ಪೂರಕವಾದಂತಹ ಸಾಕ್ಷ್ಯಾಧಾರಗಳು ಬೇಕಾಗುತ್ತೆ.
ઘણા બધા લોકો જમવા બેઠા હતા, ઘણા બીજાની ઇતર પ્રવૃત્તિ કરતા હતા, પરંતુ એ લોકોને પણ નહીં ખબર હોય કે આવી ઘટના બનશે.
ಆ ಸಾಕ್ಷ್ಯಾಧಾರಗಳನ್ನ ಸಂಗ್ರಹಿಸುವಂತ ಕೆಲಸ ಒಂದು ಕಡೆ ಆದ್ರೆ, ನೋಡಿ, ವಿಮಾನ ಟೇಕ್ ಆಫ್ ಆಗೋದ್ರಿಂದ ಹಿಡಿದು ಲ್ಯಾಂಡ್ ಆಗೋವರೆಗೂ ಕೂಡ ಅಲ್ಲಿಗೆ ATC ಜೊತೆಗೆ ಪೈಲಟ್ ಏನ್ ಕಮ್ಯುನಿಕೇಟ್ ಮಾಡ್ತಾರೆ, ಅದೆಲ್ಲವೂ ಕೂಡ ಬ್ಲಾಕ್ ಬಾಕ್ಸ್ ನಲ್ಲಿ ರೆಕಾರ್ಡ್ ಆಗಿರುತ್ತೆ.
જે 242 પેસેન્જર સાથે જે પ્લેન ઉડ્યું અને અચાનક જે આ વિસ્તાર છે ત્યાં આવીને અથડાયું હતું, એટલા માટે પણ અહીંયા ઘણું નુકસાન થયું છે.
ಸೊ ಆ ದತ್ತಾಂಶಗಳನ್ನ ಪತ್ತೆ ಹಚ್ಚುವಂತ ಕೆಲಸ, ಆ ಬ್ಲಾಕ್ ಬಾಕ್ಸ್ ಅನ್ನ ಪತ್ತೆ ಹಚ್ಚಿ ಅದನ್ನ ಅದರಲ್ಲಿರುವಂತ ಮಾಹಿತಿಗಳನ್ನ ಡಿಕೋಡ್ ಮಾಡುವಂತ ಕೆಲಸವನ್ನ ಕೂಡ ಈಗ ಸದ್ಯಕ್ಕೆ ಮಾಡ್ಲಾಗ್ತಾ ಇರುವಂತದ್ದು.
અત્યારે અહીંયા જે બહારથી એફએસએલની જે ટીમ આવી છે તે પણ અત્યારે તપાસ કરી રહી છે. આ એ દ્રશ્ય, કારણ કે અહીંયા પણ ઘણા બધા જે પરિજન છે તે પણ અહીંયા પહોંચી રહ્યા છે.
ಅಂದ್ರೆ ಈ ಎಲ್ಲಾ ಪ್ರಯತ್ನಗಳ ಬಳಿಕ ಈ ಒಂದು ಅವಘಡಕ್ಕೆ ನಿರ್ದಿಷ್ಟವಾದಂತ ಕಾರಣ ಏನು ಅನ್ನುವಂಥದ್ದು ಸ್ಪಷ್ಟವಾಗಿ ಗೊತ್ತಾಗುತ್ತೆ.
હું તમને આજુબાજુનો પણ બીજો વિસ્તાર બતાવવા માંગીશ કે જે રીતે અત્યારે પોલીસ અને ખાસ કરીને જે એમ્બ્યુલન્સનો જે કાફલો છે તે પણ અહીંયા પહોંચી ગયો છે, કારણ કે અત્યારે જે રીતે આ બધું જ તપાસ ચાલી રહી છે, જાત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, એફએસએલની ટીમ અહીંયા પહોંચી છે અને પોલીસની ગાડીઓ પણ ધીમે ધીમે આવી રહી છે.
ಸೊ ಆ ನಿಟ್ಟಿನಲ್ಲಿ ಪ್ರಯತ್ನಗಳು ನಡೀತಾ ಇದಾವೆ. ಇವತ್ತು ಇಡೀ ದಿನ ಇದೇ ರೀತಿಯಾದಂತಹ
અહીંયા ઘણા બધા લોકો જે આજુબાજુના જે વિસ્તારના લોકો છે જેમણે આ ઘટના જોઈ હતી તે પણ અહીંયા હાજર છે. અને ખાસ કરીને જે આ એ વિસ્તાર કે જ્યાં ગઈકાલનો દિવસ એટલો કાળમુખો સાબિત થયો કે લગભગ કદાચ કોઈ જ નહીં ભૂલી શકે. થોડી જ વારમાં અહીંયા અમે તમને એના પણ દ્રશ્ય બતાવીશું કે અંદર શું છે, ત્યાં અત્યારે અમને પણ શું મળી રહ્યું છે, કારણ કે અત્યારે એફએસએલની જે ટીમ છે તે તપાસ કરી રહી છે, એટલે આખો જે આ વિસ્તાર છે તે કોર્ડન કરી દેવામાં આવ્યો છે.
ಅಧಿಕಾರಿಗಳು ತಮ್ಮ ವಶಕ್ಕೆ ಪಡೆಯುವಂತ ಸಾಧ್ಯತೆಗಳಿದಾವೆ. ಅದನ್ನ ಹೊರತುಪಡಿಸಿ ಇಡೀ ವಿಮಾನದ ಪಳಿಯುಳಿಕೆಗಳೇನಿದೆ ಅದನ್ನು ವಿಮಾನ ನಿಲ್ದಾಣದ ಸುತ್ತಮುತ್ತಲಿನ ಒಂದು ಪ್ರದೇಶದಲ್ಲಿ ಸ್ಟೋರ್ ಮಾಡಿಡುವಂತ ಸಾಧ್ಯತೆಗಳನ್ನ ಕೂಡ ಸದ್ಯಕ್ಕೆ ನಾವು ನಿರೀಕ್ಷೆ ಮಾಡಬಹುದು.
પરંતુ થોડી વારમાં અમે તમને એ પણ અપડેટ આપીશું કે અંદર અત્યારે શું થઈ રહ્યું છે.
ಅದಾದ ಬಳಿಕ ಇಡೀ ಘಟನೆಗೆ ಏನು ಕಾರಣ ಅನ್ನುವಂಥದ್ದನ್ನು ಕೂಡ.